જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો ને વિડીયોમાં, ટાટા નેક્ઝોન ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી મિત્રો, ડીઝલ એન્જિન કાર રહેશે. ફૂલ જવાબદારી સાથે ટાટા નેક્ઝોન વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ટાટા નેક્ઝોન ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટાટા નેક્ઝોન ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ 2018નું મોડલ, 10મો મહિનો, વન ઓનર ગાડી છે. XZA plus version છે, ઓટો ટ્રાન્સમિશન રહેશે, ડીઝલ એન્જિન કાર છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે ટાટા નેક્ઝોન ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એ લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ટાટા નેક્ઝોન જોઈએ હશે, GJ 01 registration passing રહેશે, ડીઝલ એન્જિન કાર છે, ચાચવેલી ગાડી છે. અત્યાર સુધીમાં ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીના બધા જ ટાયર નવા છે તેવું માલિક જણાવે છે. મિત્રો, તમારે નેક્ઝોન ખરીદવી હોય તો રૂબરૂમાં તમને સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી, વ્હાઇટ કલર છે, કંપની કલર, એન્જિન પાવરફુલ. મિત્રો, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો આ ટાટા નેક્ઝોન ખરીદવાની ઈચ્છા છે ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ટાટા નેક્ઝોન ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ટાટા નેક્ઝોન રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી આપી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય ને તો ગાડી સુરત જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 6,90,000 રૂપિયા અને ગાડીના બધા જ ટાયર નવા છે, વ્હાઇટ કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ટાટા નેક્ઝોન આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર, કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈનો ફોન ટેગ કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ટીપટોપ કન્ડિશન છે, સાચવેલી ગાડી છે, એ પણ ડીઝલ એન્જિન કાર, ફૂલ જવાબદારી સાથે ટાટા નેક્ઝોન વેચી દેવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાની હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.